આ હિરણભાઈને આડા કરવામાં આવ્યા છે તાકી એ બરાબર નાહી શકે. એ, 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 એ.
બરોબર છે, બરોબર છે, જય હો.
હેલો ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અહીંયા લે. તો ગાઈઝ, અત્યારે આપણે જવાનું છે નાવા. મામા મારા મામાના ગામમાં એક નંબર નદી છે. નદીને ઝરણા જેવું છે, પણ ત્યાં નાવાની મજા આવવાની છે. આની પહેલાં હું ગયો હતો, પણ એ આપણે બ્લોગ બનાવ્યો નથી. અત્યારે જઈએ છીએ ને એનો બ્લોગ બનાવવાનો છે. તમે જોડાયેલા રહેજો, કારણ કે મજા આવવાની છે બહુ. કેટલા આઠ દસ જણા જઈએ છીએ આપણે?
હા, આઠ દસ જણા જઈ.
આઠ દસ જણા જઈએ છીએ ને ધબા ધબી બોલાવવાની છે. બ્લોગમાં જોડાયેલા રહેજો, મજા આવવાની છે. હાલો તો ધીમે ધીમે જઈએ. હાલ બેહી જા. હા હા ભાઈ, તને નહીં લો મારો ભાઈ, આગળ બે થોડો.
હા, એકાદ
અરે ભાઈ, હાલો તો ધીમે ધીમે જઈ ન્યા ને ન્યા મળી.
કઈ બંધાણ છે. હાલ.
આ ટીમ આવે છે આખી હારે. ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી. દેખાય, આપણે મંદિરે જવાનું છે.
ગાડી તો અહીંયા
આપણે મંદિરે જવાનું છે. મંદિર એટલે મંદિરની બાજુમાં જ છે, ત્યાં જવાનું છે. મારા મોટા મામા ત્યાં જઈને બેઠા છે. જો, ઓ હે,
આવી ગયા. જો આવી ગયા.
હા નદી છે. ગાડી આપણે અહીંયા રાખી દીધી છે અને અહીંથી હવે જવાનું છે સીધું અહીંયા નાવા. જો છે ને જોરદાર લોકેશન. હજી ન્યા જાય પછી આપણે મજા આવશે.
ગેંગ આવે છે આપણી.
ક્યાંથી? આમથી જવાનું છે કે આમથી? અહીંથી?
પાણીમાંથી પાણીમાંથી.
ક્યાંથી? પાણીમાંથી. તો હું પૈસા ઉપર ચડાઈ લઉં.
હવે શું છે, પલળવાનું જ છે.
પેન્ટ તો થોડું પલળવા દેવા છે ભાઈ.
ભાઈ, તો તું નાય હે ને
ચડ્ડો પહેરી લે ને.
અમે બધા આવી રીતે જ ના આવું, પછી ઘરે જઈને તરત કપડા બદલી નાખ.
એટલે હા, ચડ્ડો તો મીતા પાસે છે મારો. હવે ઈ ક્યારે આવે? પાણી જો ગાઈસ, ખાલી આમ જો ઓહો, એક નંબર છે હો. હે હે બુસો, હું આગળ હાલું આકા.
વ્લોગમાં લઈ લે. હા, તે વ્લોગમાં લઈ લે.
જો આ મંદિર જો, એલા પડે તમને, હું કાઢી જ નાખે હમણાં. જો રહ્યા મારા મામા ત્યાં બેઠા છે, અમારું ધ્યાન રાખવા આવ્યા છે. જો જો નાઈ છે. ક્યાંથી હાલવાનું આપણે? અહીંથી? એટલે અહીંયા તો સમજો. હા જો ગાઈસ, કેવું જોરદાર લોકેશન જાવ જો. હાલો અહીંથી જવાનું છે.
હેલો હાલો
હાલો આવી જા. વાવ, એલા નહીં લો મારો ભાઈ તને. વાહ હે,
ઘડી છે ને બંધ કર.
સુપર લોકેશન. હા ઉપર હું ત્યાં જઈને લઈ લઉં સીન બધા. જા હાલે બસ એમાં જ નાવા જવાનું છે હમણાં. બધા આવે ને છોટો બોટો લેતા આવે એટલે છોટો પહેરીને જવાનું છે અંદર.
તું જો એક બે વિડીયો.
ગાઈસ જો, હાલે જલ્દી ઓલી બાજુ ચાલ. ગાઈસ આ છે ગુનો, આમાં નથી નાવા જતા કોઈ, આમાં નાવા જવાનું છે આપણે. હે માં ટેકડો હાલ, કેવું જોરદાર છે તો. હાલો ભાઈ, તો હવે મેં છડો પહેરી લીધો છે ને હવે હું જવાનો છું નાવા.
આ વોટરપ્રૂફ છે.
હા રાહુલ મારો ભાઈ, તું આવવાનો છો તો તું આ બાજુ આવ, તું આ બાજુ આવ, તો આ બાજુ આવી જા. આમાં કાંઈ આમ જો મસ્ત આવે, કાંઈ વાંધો નહીં, સારું આવે છે. આ જાઓ આ જાઓ.
आ जाओ, बैठ जाओ इधर।
યા યા ઓ યા.
फुल बाकाजी की
મજા આવે છે, બહુ મજા આવે છે.
બહુ બહુ મજા આવે.
જલપરા, જલપરા પ્રો મેક્સ.
એ કોણ છે?
ये तो लाश है।
હેલો, હે હા, કોણ આવે છે હવે? બે આવે છે. ફૂલ ઊંડું છે, વાંધા હો જાયગા. એલા ભી હે, આમાં તો નીકળ્યું કાસ. હવે ચોખા પાણીમાં જવું જોઈએ નાવા. એ રૂકો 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 રૂકો.
હે એ નાખી દો. હાલો આવો તમે. હે કોને? એલા ભાઈ યાર, હવે તું તને કેમ કાપવો મારે? હાલો ઓહો નીતિનભાઈ.
આડો આડો. હિરેનભાઈ નાવાની મોજ લઈ રહ્યા છીએ. આ હિરેનભાઈને આડા કરવામાં આવ્યા છે તાકી એ બરાબર નાહી શકે. આ મારા કાળુભાઈ સાઈડમાં. હવે પડી જાય, પડી જાય. ઝૂમ કરશું, સિનેમેટિક ઝૂમ. જો થોડો ટોપ એંગલ ઉપર લઈ જશું. ઓય બધા કરો. ટણા ટણા ટણા. ઊંધો કરે છે અને ભાઈની ફાટે છે. પાછળ મહાદેવનું મંદિર છે અને અમે મસ્ત નાહી રહ્યા છીએ અને બધા મસ્તી કરી રહ્યા છીએ. આ આશીષને હેરાન કરે છે લોકો બધા મળીને. કાળુભાઈ ઊભા થયા છે અને કાળુભાઈ સાઈડમાં ચાલે છે. કાળુભાઈ, કાળુભાઈ, કાળુભાઈ મજા માણી રહ્યા છે. કાળુભાઈ અહીંયા જુઓ, કાળુભાઈ અહીંયા મજામાં. તમારા લખનઉમાં આવું મળે? આવું ઝરણું મળે લખનઉમાં?
નહીં નહીં
અપને મેં સોચા થા એસા?
નહીં, આને કઈ
જો મિત્રો, આ બધા એનું આ કાળુભાઈનું એવું કેવું છે કે લખનઉ બેસ્ટ છે, તો તમે કોમેન્ટ સેક્શનમાં કહો કે અમારી વડાવ સૌથી બેસ્ટ છે અને અમારું સાવરકુંડલા સૌથી બેસ્ટ.
ગુજરાત તો બસ
હા, એસા બોલ, જય જય ગરવી ગુજરાત બોલ,
જય
જય જય ગરવી ગુજરાત, જય કાઠિયાવાડ.
જય કાઠિયાવાડ, જય કાઠિયાવાડ.
એસા એસા બોલ, જય કાઠિયાવાડ.
હા, આ જો લાગે ઈ. શોટ લાગી ગયો એવો. હા હા.
ઓમ હર હર અલ્લાહ, ઓમ હર હર.
ઓય કબીર સિંહ,
આપણો સાપ આવ્યો અહીંયા.
આ જો ઝેરીલા ઝેરીલા.
આ જો.
તો ગાઈસ, અમે બધાએ નાઈ લીધું છે. આ બધા હજી નાઈ છે. અમે જઈએ છીએ કેમ કે અમારે કામ છે. અને આપણો વ્લોગ હવે આપણે પૂરો કરીએ છીએ. જો વ્લોગમાં મજા આવી હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. હાલો, હવે મળીએ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી tata, bye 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 bye. એ બાય બાય. હા, નીકળો. આ જો હવે બકરા નાવા આવ્યા છે. Bye bye.